ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાનમ ડેમની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. પાનમ ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી હાલ ચૌદ હજાર ચોપન ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પાનમ ડેમના બે ગેટ સાડા ત્રણ મીટર અને એક ગેટ ત્રણ મીટર સુધી ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમની હાલની જળસપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ છવ્વીસ મીટર પર પહોંચી છે, જ્યારે ડેમની ભયજનક સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર છે. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પાનમ ડેમમાં સતત નવા નીરની આવક થઈ રહી છે, તેની સામે જાવક કરવામાં આવી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હનીફ ભગત આપણી સાથે ફોનલાઈન પર છે. હનીફ, પાનમ ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, બીજી તરફ રૂલ લેવલ જાળવવા માટે પાણી પણ છોડાઈ રહ્યું છે, શું વિગતો?
જે રીતના ગઈકાલથી પંચમહાલ જિલ્લાના તમામ તાલુકામાં મેઘાવી મહેલ જામ્યો છે, ખાસ કરીને મેઘાવી માહોલ જામ્યો છે. જે ખાસ કરીને વાત કરવામાં આવે તો ભારે વરસાદના કારણે.